કી. આજે આપણે નવીનભાઈ અને એમના પરિવાર દ્વારા પૂજ્ય સંત શ્રી પુરુષોત્તમ બાપુના સાનિધ્યમાં ભજન, ભોજન અને આ સંત મેળાવડો રાખ્યો, એમાં આપને આમંત્રિત કર્યા અને આપને પ્રેરણા પણ આપે છે એ રીતે કે આપણે પણ આ બાપુજીની જ્ઞાનધારાને સત્સંગના માધ્યમથી, સંતના મેળાવડાથી વિચારમાં મૂકી અને આપણે પણ આપણા સ્થાન ઉપર બોલાવી અને આ દિવ્ય જે પરમાત્માને પ્રિય છે એવો સત્સંગનો સંત મેળાવડો રાખવાની એક પ્રેરણા પણ મળે છે આપણને. તો વિચારીશું તો કાર્ય થશે અને આ કાર્ય મનુષ્ય જીવનની સાચી સાર્થકતામાં છે. બાપુજી ઘણીવાર કહેતા વાલા કે ઘરને આશ્રમ બનાવજો વાલા, ઘરને આશ્રમ બનાવશો તો તમને અનેક ફાયદા થશે, પણ વાલા એક આશ્રમ બનાવશો, બનાવવામાં આર્થિક સહયોગ આપશો, શરીરની શ્રમ સેવા કરશો, પણ એને નિભાવવો બહુ કઠિન છે વાલા. પણ ઘરને આશ્રમ બનાવવાથી આપણા ઘરે સંતોને બોલાવીએ છીએ તો એમના પાવન પગલાં પડે છે. સાથે સાથ આપણે જે કંઈ દ્રવ્ય ભોજન પ્રસાદીમાં પ્રસાદના રૂપમાં જાય છે ત્યારે આપણું અન્ન અને મન બંને શુદ્ધ થાય છે. એમાં વપરાયેલી લક્ષ્મી કયા પ્રકારે ધંધાના વ્યવસાયથી આપણી આવકમાં સામેલ થઈ છે આપે જાણતા નથી, પણ આવા સંત મેલાવડામાં જ્યારે આ લક્ષ્મી વપરાય છે ત્યારે લક્ષ્મી શુદ્ધ લક્ષ્મી બને છે. સાથોસાથ આશ્રમ કદાચ બસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર હોય તો એમાં વડીલ તરીકે બે જણા જઈ શકે, પણ ઘરના વંચિત રહી જાય સત્સંગના માધ્યમથી. તો ગુરુ મહારાજે આપને આ એક સંત મેળાવડાના માધ્યમથી આપને એક આ આશ્રમ રૂપ દરેકને અમૃતવાણીનો લાભ મળે. નાના નાના બાળકો એક સેવા કરી, પાણી પાઈ, ચા પીવડાવી, ભોજન પ્રસાદી આપી અને સેવામાં રત રહે છે, તો એનામાં એક વિશેષ રૂપી સંસ્કાર ઊભો થાય છે કે આ સત્સંગનું માધ્યમ શું છે, ભજન શું છે. ધીરે ધીરે એના કાનમાં શબ્દો પડે છે ત્યારે એમાં એક વિચાર રૂપી નવો સંસ્કાર ઊભો થાય છે અને એ સંસ્કાર મનુષ્યની સાચી સાર્થકતાને પામવાનું સાધન મળે છે. મનુષ્ય જીવન શા માટે મળ્યું છે આપને?
એ જ્યારે આવા સંત મેલાવડામાં બાપુના સો મુખે બાપુની અમૃતધારાની વાણી વરસે ને ત્યારે એનું સાચું માધ્યમ સમજાય છે. મનુષ્ય જીવનની સાર્થકતા, મનુષ્ય જીવન મળવું અતિ દુર્લભ છે. દેવોને પણ આ દર્શન કરવું છે, દેવોને પણ આમાંથી મુક્તિ લેવી છે, પણ મળતી નથી. પણ આપને સરળ આ મનુષ્ય જીવન મળી ગયું છે. મનુષ્ય જીવન તો મળ્યું છે અને મનુષ્ય જીવન મળીને આવા મહાપુરુષનો યોગથી યુક્તિનો માર્ગ બતાવી દીધો છે આપણે. સાથોસાથ મનુષ્ય જીવન મળવું શ્રેષ્ઠ છે. મનુષ્ય જીવન મળે અને આવા મહાપુરુષોના સત્સંગનો, અમૃતવાણીનો લાભ મળવો એ પણ અતિ દુર્લભ છે. મનુષ્ય જીવન મળે, સત્સંગ મળે અને આ ભજન કીર્તનમાં આવવાની બેવાનો વિચાર મળે એ અતિ દુર્લભ છે. આ વસ્તુ જ્યારે એકાકાર થાય ત્યારે સાચું મનુષ્યત્વ પ્રગટે અને સાચા માનવ બનીએ ત્યારે આપણે ઈશ્વરને પસંદ પડીએ છીએ, ભગવાનને પસંદ પડીએ છીએ. મનુષ્ય મનુષ્ય નથી રહેવા દેતા ગુરુ મહારાજ, માણસ માણસ નથી રહેવા દેતા. માણસમાં જે બોલનાર છે, જે દિવ્ય ચેતના છે, પરમાત્માનો અંશ આત્મા છે, એની ઓળખાણ કરાવી માણસનું શરીર પણ મટાવી દે છે. ને આ માણસનું શરીર મટાવીને જ્યારે આત્મદેવની જ્યોતિ પ્રગટાવે છે ત્યારે આપણે એ આત્મામાં કેટલો આનંદ મળે છે અને એટલું થાય કે આપણે કેટલા મોડા પડ્યા. આ તો સમયનો યોગ હોય અને આપણે જ્યારે વિચારમાં મુમુક્ષતા અને જિજ્ઞાસા પ્રગટાવીએ ત્યારે આપણે આ પ્રાપ્ત થાય છે. આ સહેલ વસ્તુ નથી, કારણ કે મનુષ્ય જીવનની ક્ષણિક માયામાંથી લેવાની જે ટેવ પડી ગઈ છે એ તરત જ છૂટે ખરી, પણ આવા સત્સંગના માધ્યમથી અને સત્સંગના શબ્દો જ્યારે સમજણમાં આવે, સમજણમાં આવીને સમજાય ત્યારે ધીરે ધીરે આ માયામાંથી મુક્ત થવાનો એક વિચાર ઊભો થાય છે. અને આ વિચાર ઊભો થાય ત્યારે જ આને આપણે સાચી રીતે પામી શકીએ છીએ. તો વાલાઓ, આપણે જેને બોધ લીધા છે, બીજા સત્સંગમાં આવ્યા છે, એમને જે એનું જે ગુરુ મહારાજ એને પ્રેરણા કરે એ રીતે વિચાર કરી આ મનુષ્ય જીવનની ધન્યતાને પામી લેવું એવું આપણે ગુરુ આજ સૂચન કરે છે. અને આ મનુષ્ય જીવનમાં જ આપણે આ પ્રવાહમાં જ આપણે એમાંથી પ્રાપ્ત કરી શકીશું. બોધ અને પોતાની સ્વની ઓળખાણ એક મનુષ્ય જોનીમાં જ થાય છે. કૂતરા, બિલાડા, હાથી, ચકલા એ તો એક ભોગ જોની છે, એમાં કોઈ મુક્તિ નથી. કેમ કે એમાં વિવેકરૂપી વિચાર નથી એટલા માટે. પણ મનુષ્યને એક વિવેકરૂપી વિચાર આપ્યો છે. ના આ વિવેકરૂપી વિચારથી સારા નરસાનું અને ભક્તિનું પાસું શું છે એ સમજમાં આવી શકે છે. બીજા ભક્તિ કરી શકતા નથી, પણ આપણે જ્યારે ભક્તિનું પાસું મનુષ્ય જીવનમાં મળ્યું છે, ઘણાને હું જોઉં છું તો બિચારા મનુષ્ય જીવન મળ્યું એની એને કદર જ નથી. રોડમાંથી હોય, રાતે ગમે ત્યાં રખડતા હોય, એ દયા આવે છે આપને. કેમ કે એક આત્મા, જ્યારે આત્માનું મિલન થતું હોય અને આ પ્રગટ થાય ત્યારે આપણે સમજી લેવું કે ગુરુ મહારાજની પૂર્ણ કૃપા આપણી ઉપર વસતી રહે છે. આવા ભાવ જ્યારે જાગે બોધના માધ્યમથી, પોતાના સ્વરૂપની જાગૃતિથી, અને એનો જે દિવ્ય પ્રકાશ જ્યારે આપને પ્રાપ્ત થાય છે ત્યારે જ આ અનુભવ ચાલુ થાય છે. અને આ અનુભવ જેવો તેવો નથી, એકવાર થઈ ગયા પછી ભૂલાતો નથી. એને નામ અનુભવ કીધો છે. અને એ અનુભવ મટી જશે પછી અનુભૂતિ ચાલુ થશે, અને અનુભૂતિ ચાલુ થશે એટલે એકાકાર સમત્વ ભાવ આપણી અવસ્થામાં આ પ્રગટ થશે. વિશેષ ન કહેતા હું હવે મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.